અંકલેશ્વર જીઆઇડીસીની ગૃહિણીએ આગામી કુંભ મેળાને અનુલક્ષીને બનાવી ગંગા મૈયાની આરતીની કલાત્મક રંગોળી. પ્રયાગરાજમાં આગામી તેરમી જાન્યુઆરીથી કુંભ મેળાની શરૂઆત થઈ રહી છે, જેને અનુલક્ષી અંકલેશ્વર જીઆઇડીસીની ગૃહિણી રાજુલ બ્રહ્મભટ્ટે ગંગા આરતીની કલાત્મક રંગોળી બનાવી છે. તેઓને આ રંગોળી બનાવવામાં છ દિવસનો સમય લાગ્યો છે, જેના થકી તેઓ ભારતીય સંસ્કૃતિને ઘરે ઘરે પહોંચાડવા માંગે છે. સાથે જ ગંગા આરતીનો ઉપદેશ અને મહત્વ પણ ઘરા ઘરે પહોંચે તેવી એમની ઈચ્છા છે.
મારું નામ રાજુલ મયુર બ્રહ્મભટ્ટ છે. આ ગંગા આરતીની રંગોળી મેં આ જે તેર જાન્યુઆરીએ જે કુંભ મેળાની જે શરૂઆત થઈ છે, એને એના ઉપદેશ માટે, જે ભારતીય સંસ્કૃતિ જે આપણી છે તે ઘરે ઘરે પહોંચાડવા માટે આ રંગોળીનો મેં બનાવી છે કે આપણા બધા સુધી ગંગા આરતીનો ઉપદેશ બધાના ઘરે ઘરે સુધી પહોંચે. આ રંગોળી બનાવતા મને છ દિવસનો સમય લાગ્યો છે અને તેના કરતાં થોડોક સમય એમ એક્સ્ટ્રા પણ લાગ્યો છે. અને આ મારે પહેલેથી પેઇન્ટિંગનો શોખ છે અને રંગોળીનો પણ બહુ જ શોખ છે.